ભાવનગરમાં બગદાણાના સેવક નવનીતભાઈ પર થયેલા હુમલાનો જે મામલો છે, Dhandhuka ના ધારાસભ્ય કાળુભાઈ ડાભીએ મુલાકાત લીધી છે. હનુમંત હોસ્પિટલમાં નવનીતભાઈની મુલાકાત લીધી, ન્યાય માટે મુખ્યમંત્રીને રજૂઆત કરશે ધારાસભ્ય. તો Dhandhuka ના ધારાસભ્ય કાળુભાઈએ મુલાકાત લીધી છે. હનુમંત હોસ્પિટલમાં તેઓ પહોંચ્યા હતા, નવનીતભાઈની મુલાકાત લીધી છે. આખે આખો જે મામલો છે, કોળી સમાજના આગેવાનોને ધારાસભ્યોએ મુલાકાત લીધી છે.
નવનીતભાઈનો જે બનાવ બગદાણામાં બન્યો તે મેં સાંભળ્યો, જાણ્યો અને આજે એની ખબર અંતર પૂછવા માટે મહુવા હોસ્પિટલ ખાતે અમે આવ્યા હતા. નવનીતભાઈ ઉપર જે બેરહેમીથી એમને માર મારવામાં આવ્યો છે, જાણવા મળ્યું છે કે આ કૃત્ય કરનાર માયાભાઈ આહિરના દીકરા એ કરાવ્યું છે. માયાભાઈ તો પોતે સારો માણસ છે, પણ એના દીકરાએ આ જે કંઈ કર્યું એ ખોટું કર્યું છે. આની વ્યવસ્થિત તપાસ થાય અને નવનીતભાઈને ન્યાય મળે એના માટે અમારા પ્રયત્નો રહેશે.